સુરત ડાયમંડ હોસ્પિટલ સંચાલિત RTSVહોસ્પિટલનો દશાબ્દી મહોત્સવ ભવ્યાતિભવ્ય રીતે ઉજવનાર હોય, જેમાં 400 દીકરીઓને એક એક લાખનું બોન્ડ પ્રમાણપત્ર અપાશે. સાથે હોસ્પિટલ દ્વારા 250 કરોડની રકમ રાહત દર્દીઓને તેમના મેડિકલ બિલમાં કરાઈ છે. તો આવનાર સમયમાં પત્રકારો માટે પણ સુરત ડાયમંડ હોસ્પિટલ દ્વારા વિવિધ સેવાઓ ફ્રીમાં આપવામાં આવશે. 22મી ફેબ્રુઆરી 2014ના રોજ જેની સુરત ડાયમંડ હોસ્પિટલ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી અને માતૃશ્રી શાંતાબા વિડીયો હોસ્પિટલ કે જેઓ ડાયમંડ હોસ્પિટલની સ્થાપના થઈ હતી. આ સુરત ડાયમંડ હોસ્પિટલ આરોગ્ય સમિતિ સંચાલિત RTSV ડાયમંડ હોસ્પિટલ સફળતાપૂર્વક 10 વર્ષ પૂર્ણ કર્યા છે. દશાબ્દી વર્ષની પૂર્ણાહુતિના વિરલ પ્રસંગે ડાયમંડ હોસ્પિટલની તબીબી અને આરોગ્યલક્ષી સેવાઓને વધુ લોકાભિમુખ બનાવવાની નેમ સાથે દશાબ્દી મહોત્સવને ભવ્યાતિભવ્ય રીતે ઉજવવાનું આયોજન હાથ ધરાયું છે. જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી, જેમાં ચેરમેન સીપી વાનાણી અને સેક્રેટરી દિનેશ નાવડિયાએ જણાવ્યું કે દશાબ્દી મહોત્સવનું આયોજન 17મી માર્ચને રવિવારના રોજ સાંજે મોટા વરાછા મેઇન રોડ ડિજિટલ વેલી ખાતે આવેલ લેક ગાર્ડન પાસે કિરણ હોસ્પિટલ 2ના ગ્રાઉન્ડ પર કરાનાર છે, જેમાં ડાયમંડ હોસ્પિટલ દ્વારા 5 લાખથી વધુ લોકોને આમંત્રિત કરાયા છે. તો આ કાર્યક્રમમાં 400 દીકરીઓને એક એક લાખના બોન્ડ પ્રમાણપત્રો અપાશે, જ્યારે પત્રકાર માટે ડાયમંડ હોસ્પિટલ દ્વારા વિવિધ સેવાઓ નિઃશુલ્ક આપવાની જાહેરાત કરી હતી. તો ડાયમંડ હોસ્પિટલ દ્વારા 10 વર્ષમાં 11.64 લાખ દર્દીઓને તબીબી સેવાઓ પૂરી પડાઈ હોવાની સાથે 250 કરોડની રકમ રાહત દર્દીઓને તેમના મેડિકલ બિલમાં કરાઈ છે. તો ડાયમંડ હોસ્પિટલમાં જન્મ લેનાર 2000થી વધુ દીકરીઓને એક એક લાખનું બોન્ડ પણ અપાયું હોવાનું પત્રકાર પરિષદમાં જણાવાયું છે. સાથે જ આગામી દિવસોમાં મોટા વરાછા વિસ્તારમાં રત્ન કલાકાર તેમજ દરેક સમાજના જરૂરિયાતમંદ પરિવારોને પરવડે તેવી સુરત મનપા અને gujarat સરકારના ભૂમિદાનથી નામકરણના મુખ્ય દાતા કિરણ જેમ્સના વલ્લભભાઈ લાખાણીના પરિવાર તથા ટ્રસ્ટી દાતાઓના સહયોગથી 425 કરોડના ખર્ચે 450 બેડની કિરણ હોસ્પિટલ 2 અને નર્સિંગ કોલેજનું નિર્માણ કાર્ય ધમધમતું કરી દેવાનું પણ આયોજન છે. તો આ કાર્યક્રમમાં કેન્દ્ર સરકારના આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના અધ્યક્ષસ્થાને યોજાનાર કાર્યક્રમમાં કિરણ જેમ્સના ચેરમેન વલ્લભભાઈ લાખાણી, રાજ્યસભા નવનિર્વાચિત સભ્ય ગોવિંદ ધોળકિયા, અલિધ્રા ગ્રુપના હંસરાજ ગોંડલિયાને હસ્તે ઉદ્ઘાટન કરાશે. તો ડાયમંડ હોસ્પિટલના દશાબ્દી મહોત્સવમાં કેન્દ્ર સરકારના મંત્રી પુરુષોત્તમ રૂપાલા, gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ cr Patil, કેન્દ્ર રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યના મંત્રી મુકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા, મેયર દક્ષેશ માવાણી સહિતનાઓ હાજર રહેશે.
સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા આરોગ્ય સમિતિનું નિર્માણ કરવામાં આવેલું અને આ સમિતિ દ્વારા 10 વર્ષ પહેલાં વરાછા વિસ્તારની અંદર સુરત ડાયમંડ એસોસિએશન હોસ્પિટલ સ્ટાર્ટ કરવામાં આવેલું.
આજે Surat ડાયમંડ હોસ્પિટલના 10 વર્ષ પરિપૂર્ણ થાય છે. એમના દશાબ્દી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે તારીખ 17/3/2024 રવિવારના રોજ મોટા વરાછાની અંદર કિરણ 2 હોસ્પિટલ માટે સરકાર દ્વારા ફાળવવામાં આવેલા પ્લોટ ઉપર આ ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ 425 દીકરીઓને 1 લાખ બોન્ડ આપવાનો તે દિવસે અમે નક્કી કર્યું છે અને 10 વર્ષની અંદર દરેક વર્ષની અંદર જે દીકરીઓનો આ હોસ્પિટલમાં જન્મ થયો છે એમને અલગ પ્રકારની એક ભેટ આપવા માટે એકનું આયોજન પણ આ કાર્યક્રમમાં કરવામાં આવ્યું છે. સાથે સાથે 10 વર્ષની અંદર હોસ્પિટલના માધ્યમથી સમાજની અંદર જે અમે 250 કરોડ કરતાં વધારે લોકોને આર્થિક સહયોગ, આર્થિક રાહત અમે આ આરોગ્ય હોસ્પિટલના માધ્યમથી આપ્યો છે, એમની માહિતી આપવાના છીએ. અને વિશેષ બાબત તો એ છે કે આ હોસ્પિટલની અંદર અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર જે સેવાઓ અમે આપી રહ્યા છીએ એમાં ખાસ કરીને દીકરીનો જન્મ થાય તો અમે એક પણ રૂપિયો ચાર્જ લેતા નથી અને સિઝેરિયનની અંદર પણ 5000 રૂપિયા અમારો ચાર્જ ફિક્સ છે અને એમાં પણ જો દીકરીનો જન્મ થાય તો 1800 રૂપિયા લેસ કરી અને 3200 રૂપિયા ચાર્જ વસૂલ કરીએ છીએ. પરંતુ આ હોસ્પિટલની અંદર બીજી દીકરીનો જન્મ થાય તો આ તમામ દીકરીઓને અત્યાર સુધીમાં 2000 પછી પહેલાં બોન્ડ આપી ચૂક્યા છીએ, એટલે ટોટલ 2500 કરતાં વધારે 1 લાખના બોન્ડ આ હોસ્પિટલની માધ્યમથી અમે દીકરીઓને સુપ્રત કર્યા છે. આવતા દિવસોની અંદર કિરણ 2 હોસ્પિટલના નિર્માણ માટેની પણ લોકો સુધી કે આ હોસ્પિટલની અંદર કઈ પ્રકારની સેવાઓ આપવામાં આવશે એની માહિતી પણ અમે ત્યાં આપવાના છીએ. અને વિશેષ gujarat ફર્સ્ટ ચેનલના આનંદ પટનીનું જે આપણા સૌની વચ્ચેથી દુઃખદ અવસાન થયું છે એમની યાદના ભાગની અંદર Surat ડાયમંડ એસોસિએશન હોસ્પિટલના મારફતે Surat શહેરના તમામ પત્રકારો માટે 1 મહિના સુધી આ હોસ્પિટલની અંદર ફ્રી ઓફ ચાર્જ એ ઓપ્થલ ડિપાર્ટમેન્ટને લગતા હોય, બ્લડ ટેસ્ટને લગતા હોય કે એમડી ફિઝિશિયનને લગતા હોય કે ડેન્ટલને લગતા પ્રશ્નો હોય, એમાં પત્રકારના પત્ની પોતે, એમના બાળકો, એમના માતા પિતા, દાદા દાદી, આ તમામ લોકો માટે 1 મહિના સુધી આ તમામ સારવાર ફ્રી ઓફ ચાર્જની અંદર અમે સ્વર્ગસ્થ આનંદ પટનીના શ્રદ્ધાંજલિના ભાગરૂપે અમે આજે આપના સમક્ષ આ સ્કીમની પણ અમે આજે રજૂઆત કરી છે.
એમનો અમને એ માટે આનંદ છે કે આપ આપના જીવનની અંદર હર હંમેશા ભાગદોડની અંદર દોડતા રહેતા હો છો અને આપનું સ્વાસ્થ્ય આપના પરિવાર માટે, સમાજ માટે અને સમાજ સુધી સાચી માહિતી પહોંચાડવા માટે આપ જે ભગીરથ કાર્ય કરી રહ્યા છો, એમની સ્વાસ્થ્યની જવાબદારી કંઈક અમે પણ એ ઉપાડીએ, એના ભાગરૂપે આ અમે આ એક પત્રકારો માટે સ્કીમ પણ આજે અમે ડિક્લેર કરી છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.